સંજેલીની શ્રી શ્રધ્ધા વિદ્યાલયમાં બેગલેસ ડેની શાનદાર ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલી યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલી કાર્ય છે, જેમાં કેજી 1-2 બાલવાટિકા તેમજ ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે આનંદદાયી શનિવાર અને દફતર વગરના 10 દિવસ અંતર્ગત શ્રી શ્રદ્ધા વિદ્યાલયમાં જુલાઈ માસના પહેલા શનિવારે વિદ્યાર્થીઓને આ દિવસની ઉજવણી શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા માહિતી આપવામાં આવી. વિદ્યાર્થીઓને યોગ, સમૂહ કવાયત, સંગીત પ્રવૃત્તિ, ગીત, લોકગીત, વાર્તા જેવી સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ કાર્યક્રમથી બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ખીલવાની તકો મળી છે. એકંદરે બેગલેસ ડે કાર્યક્રમ ખૂબ જ સુંદર હતો. શાળાના તમામ શિક્ષક મિત્રો જોડાયા હતા. આમ શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલી ખાતે બેગલેસ ડે કાર્યક્રમ યોજાયો. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.